ટ્રાઈ દ્વારા 29મી ડિસેમ્બરથી લાગુ થનાર નિર્દેશિકાના વિરોધમાં ભરૂચ જિલ્લા કેબલ ઓપરેટરે રેલી કાઢી આવેદનપત્ર પાઠવ્યું હતું. Telecom Regulatory Authority of India દ્વારા નિર્દેશિકા જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત તારીખ 29મી ડિસેમ્બરથી કેબલ ગ્રાહકો પોતાની મનપસંદ ચેનલ જોઈ શકશે અને તેનો ચાર્જ આપવાનો રહેશે. આ નિર્દેશિકા અંતર્ગત હાલમાં જે ગ્રાહકો 200થી 300 રૂપિયામાં જેટલી ચેનલો જોઈ શકે છે, એટલી જ ચેનલો માટે 600થી 800 રૂપિયા ચૂકવવા પડશે. ત્યારે તેના વિરોધમાં ભરૂચ જિલ્લા કેબલ ઓપરેટર એસોસિએશન દ્વારા આજરોજ શક્તિનાથ ખાતેથી રેલી કાઢવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અત્યારે ડીટીએચના સબસ્ક્રાઈબરો ઓલરેડી પૈસા વધારે પે કરે છે અને એટલા માટે કેબલના સબસ્ક્રાઈબરોની સંખ્યા વધારે છે અત્યારે જોવે છે. એટલે એમ કરતાં કરતાં એટલી બધી ચેનલોની ચોઇસ વધી જવાની છે કે કાં તો ટીવી બંધ કરી દેવું પડે અથવા તો બહુ લિમિટેડ ચેનલોથી ચલાવવું પડે.
આજે ભરૂચ જિલ્લા કેબલ ઓપરેટર એસોસિએશન તરફથી મારી કચેરીમાં આવીને એક જ્ઞાપન આપવામાં આવ્યા છે, જેમાં ટ્રાઈ દ્વારા જે કેબલ ઓપરેટરના વિભિન્ન પે ચેનલોને પે કરવામાં આવ્યા એને વિરોધમાં એના લાગણી પ્રદર્શિત કરવામાં આવી અને મને જ્ઞાપન આપવામાં આવ્યા. એને જ્ઞાપનને હું સરકારના ધ્યાન ઉપર રાખીશ. ધન્યવાદ.
અને એમને વાસ્તવિકતાનો ખ્યાલ જ નહોતો કે આ વાસ્તવિકતા કઈ દિશામાં જઈ રહી છે અને ગ્રાહકોની શું હાલત થશે એ સ્થિતિથી અવગત કર્યા. આપણે આશા રાખીએ કે આપણા આ બધાના પ્રયત્નો રેલી આખા ગુજરાત અને આખા ભારતમાં જે કંઈ ચાલી રહ્યું છે.
જો આ ભાવ વધારો પરત નહીં ખેંચાય તો 29મી ડિસેમ્બરથી કેબલ ઓપરેટરો તમામ ચેનલો પ્રસારિત કરવાનું બંધ કરી દેશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એક દરેક ચેનલના 20-20 રૂપિયા અલગથી કરવામાં આવેલા છે, જે ગ્રાહકને પોસાય એમ નથી. હાલમાં ભરૂચ જિલ્લાના અથવા ગુજરાતના દરેક, ઇન્ડિયાના, ભારતના દરેક કેબલ ઓપરેટર 200થી 250 રૂપિયામાં 400 ચેનલ પહોંચાડે છે ને તેનો જ ભાવ અત્યારે લગભગ 600થી 700 રૂપિયા થઈ જશે, એ જેનો બોજ આર્થિક ગ્રાહક પર જ પડશે. તો આ લડાઈ અમે ગ્રાહક માટે જ લડી રહ્યા છે. તો 29 તારીખથી લગભગ ગુજરાત કેબલ એસોસિએશન તમામ પે ચેનલનું પ્રસારણ બંધ કરશે અને તેમાં દરેક ગ્રાહકને અમારે સહકારની જરૂર છે. આ લડાઈ અમે ગ્રાહકો માટે જ લડી રહ્યા છે. દરેક ગ્રાહક સંયમ રાખે કે ભાઈ 20 રૂપિયા એક ચેનલના આપવા એના કરતાં થોડો ટાઈમ સંયમ રાખે તો આ 20 રૂપિયાની ચેનલ આપણને મફતમાં અથવા 5, 4 કે 5 રૂપિયામાં આપતા થઈ જશે. તો દરેક ગ્રાહકે 29 તારીખે દરેક કેબલ ઓપરેટરને સાથ અને સહકાર આપવા વિનંતી છે.
આ દેશના તમામ કેબલ ઓપરેટર્સ, જેની સંખ્યા 125 કરોડની સાપેક્ષમાં તો ઘણી નાની છે, પણ ગ્રાહકો વતી લડવા માટે જ્યારે એકતા કરીને કેબલ ઓપરેટર્સ નીકળ્યા છે ત્યારે અમે એટલી જરૂર આશા રાખીએ છીએ કે ગ્રાહકોનો વિજય થાય. કારણ કે ઝૂંપડપટ્ટીમાં રહેનારો માણસ એક તો સૌથી પહેલું પૈસા ક્યાંથી લાવશે? 125 રૂપિયા નથી પોસાતા, એને 400, 600, 800 કે 2000 કેવી રીતે પોસાય? તો શું એને સ્ટાર સ્પોર્ટ્સ નહીં જોવાનું, મોંઘી ચેનલો નહીં જોવાની? આ તો તમને તમારી જરૂરિયાતનું અને તમારી પસંદગીનું બતાવીશું એમ કહીને બહુ મોટી લૂંટ ચલાવવાનો કારસો ઘડાયો છે અને તેને 29 તારીખથી અમલમાં પણ મૂકી રહ્યા છે. એટલે કેબલ ઓપરેટર્સ એનો સખત વિરોધ કરશે, જરૂર પડશે બ્લેકઆઉટ કરશે, જે પણ પ્રકારની લડત આપવાની હશે એ ગુજરાત, દેશ અને ભરૂચના લેવલથી આ કેબલ ઓપરેટરો આપશે. આ ખાસ ગ્રાહકોને એટલું કહેવાનું છે કે આ તમારી લડત અમે લડી રહ્યા છે, ત્યારે મેં હાથ જોડીને બધા જ કેબલ ઓપરેટર વિનંતી કરે છે કે તમારી એ લડત માટે તમે સપોર્ટ કરજો, ખોટા ઓપરેટર્સને પરેશાન ન કરશો, સમજવાની.